બરાબર. જી, આપનું શું નામ છે?
રાહુલ વોરા.
રાહુલભાઈ વોરા.
હાજી.
બરાબર. આપ અહીંયા શું સેવા આપો છો?
એટલે આમ તો હું પુસ્તક પરબ, ઇન્સ્ટિટ્યૂટ ઓફ યુથ ડેવલપમેન્ટની પુસ્તક પરબ છે આશાપુરા મંદિર, ત્યાં સેવા આપું છું.
બરાબર બરાબર. ઇન્સ્ટિટ્યૂટ ઓફ યુથ ડેવલપમેન્ટ તરફથી આશાપુરા મંદિરમાં તમે ચોપડીઓ સંભાળો છો, જ્યાં લોકોને વાંચવા આપો છો અને લોકો તમને પાછી વાંચીને આપી જાય એવી રીતે.
વાંચન. હા હાજી, હા હા, હાજી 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 હાજી.
અને એ મતલબ પૈસા એમાં કંઈ હોતા નથી, ફ્રી જ સેવા છે.
ના, નથી, ના, સેવા સેવા.
બરાબર. અને આજે અહીંયા ખાસ શું પ્રયોજન છે આપનું?
બસ, એટલે અમારા ઇન્સ્ટિટ્યૂટ પણ આની અંદર પાર્ટનર જે ત્રણ છે, કચ્છ મિત્ર, સહજાનંદ અને ત્રીજું ઇન્સ્ટિટ્યૂટ ઓફ યુથ ડેવલપમેન્ટ, તો હું એના કાર્યકર તરીકે હાજર રહ્યો.
હમ જી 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 કાર્યકર તરીકે આવ્યા છો. અને આપને આજે પગની તકલીફ છે, એ તકલીફ શું થયું હતું?
એટલે એકચ્યુઅલી તો મને સ્પાઇનમાં જે ટ્યુમર થઈ હતી એને કારણે, હા, એને કારણે કેન્સરની હતી, એને કારણે થઈ ગઈ છે.
સ્પાઇનમાં એક ગાંઠ થઈ હતી. જી જી બરાબર, ઓકે. અને અહીંયા થોડી ચોપડીઓ દેખાય છે, શું ચોપડીઓ છે?
આજે હા, એ મારી પોતાની.
લો, તો એ તો પહેલા વાત કરવી જોઈએ ને. બરાબર બરાબર. આપે લખેલી નવલકથા છે.
હાજી હાજી
અચ્છા, તો નવલકથામાં શું છે તો ન પૂછાય, પણ પ્લોટ શું છે એ કહી દો ખાલી, કે ભાઈ જગ્યા કઈ છે, ભુજ છે, અમદાવાદ છે, મુંબઈ છે, કઈ જગ્યાએ છે, અને મતલબ પ્લોટ શું છે?
હાજી. પ્લોટમાં
જી
પ્લોટમાં એવું છે કે મારી સાથે એક જે બેન કામ કરતા હતા બેંકમાં, એના એની જે જીવનના અમુક પ્રસંગો છે એના ઉપરથી આખી નવલકથા લખી છે.
જી જી
અને થોડે લાઈવ એના પ્રસંગ છે અને થોડું મારું પોતાનું છે. એવી રીતે છે.
બરાબર
એક સ્ત્રી જેને સ્ત્રી પાત્રને જે સશક્તિકરણ કયો એના અંગેની નવલકથા છે.
બરાબર. આ પ્રથમ જ તમારો પ્રયાસ છે એવું છે.
પ્રથમ પ્રયાસ છે. હાજી
બહુ સરસ. તો અત્યારે આ અહીંયા કને અવેલેબલ છે, કોઈને લેવી હોય તો?
હાજી આવે.
જી, તો બહુ સરસ. દોસ્તો, આપણે ખાસ એક એવા લેખકને ને પણ મળ્યા કે જે પોતે ખૂબ ઇન્વોલ્વ છે આ કામ સાથે, અને એ ઉપરાંત જાતે નવલકથા પણ લખે છે. અને વિશેષ કહીએ તો મતલબ એમની શારીરિક ક્ષમતા ઓછી થઈ હોવા છતાં પણ એ પૂરા જોશથી અહીંયા લાગેલા છે અને પૂરા જોશથી પોતાનું કામ કરી રહ્યા છે. એમણે નવલકથા પણ લખી છે, તો ખૂબ ખૂબ ગર્વની વાત છે. Thank you so much, તમે વાત કરી અમારી સાથે. Thank you. તો દોસ્તો, જરૂરથી આ વિશેષ જગ્યાની મુલાકાત લેજો અને આ જે સરસ મજાનો પુસ્તક મેળો છે એનો ભુજના લોકો સૌથી વધારે લાભ લે એના માટે જરૂરથી આ વાત બધા સાથે શેર કરજો. Thank you so much.